નમસ્તે ખેડૂત મિત્રો, રોયલ ટ્રીનો ખૂબ જ પ્રચાર gujarat અને ભારતમાં થયો અને સારા સારા રિસ્પોન્સ આવી રહ્યા છે. હવે આજે આ ઝાડ જે છે રોયલ ટ્રીનું બે વર્ષનું થઈ ગયું છે, અત્યારે ચોવીસ ઇંચથી પણ વધુ આની ગોલાઈ છે. સાથે સાથે અત્યારે મારે તમને એક શબ્દ કહેવો છે, એક વાતની રજૂઆત કરું. અત્યારે રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગથી જમીન મૃત પાયે જઈ રહી છે, ત્યારે હાલ આ રોયલ ટ્રીના ઝાડ જે છે એ ઝાડ આજે બે વર્ષ દરમિયાન આ જમીનની અંદર નેચરલ અળસિયા અને બેક્ટેરિયા કુદરતી વધી રહ્યા છે, એ હું તમને બતાવી શકું છું. આપ જોઈ શકો છો કે આ અળસિયાના ઘર કુદરતી થઈ રહ્યા છે, આ અળસિયાના ઘર કુદરતી થઈ રહ્યા છે, જુઓ. એટલે આપણે રાસાયણિક ખાતર વગર પણ અંદર ઇન્ટરક્રોપની આવક થઈ શકશે. આપ જોઈ શકો છો અળસિયાના ખાતર આની અંદર અળસિયાનું કુદરતી ખાતર બની રહ્યું છે. એટલે બીજું કોઈ ખાતર વાપરશો એના કરતા અળસિયાનું કુદરતી આપણે નાખ્યા વગર પણ આની અંદર ખેતી થઈ શકશે. આના પાંદડા જે ખરે છે તેનાથી બાયોડાયવર્સિટી ઉત્પન્ન થાય છે. બાયોડાયવર્સિટી એટલે શું કે આપણે ઝાડ વાવીશું તો આજુબાજુની પાંચ વીઘા જમીનોની અંદર પણ એની ફળદ્રુપતા વધવાની છે, બરાબર છે. બીજું કે ઝાડ તો પાંચ વર્ષે આવક આપશે, પણ એ સિવાય ઇન્ટરક્રોપની અંદર દર ત્રણ મહિને રૂટીન રૂટીન આપણે સિરિયલ ક્રોપની આવક લઈ શકવાના છીએ. તો રોયલ ટ્રીની ખેતી બધી જ રીતે આપણને સારી છે. પશુપાલન પણ થઈ શકે છે. એક એકરની જમીન હોય એની અંદર આપણે આવી ગીરની દેશી વેરાયટીઓ રાખી આપ બતાવી શકો છો. એક એકરનું પશુપાલન માટેનું પાંચ એક ગાયો રાખીએ તો મહિને પચાસ એક હજાર રૂપિયા પશુપાલનમાં પણ કમાઈ શકાય. વત્તા એક એકરની અંદર આ રીતના રોયલ ટ્રીના ઝાડ હોય તો પચીસ ત્રીસ લાખ રૂપિયા પાંચથી સાત વર્ષે આમાંથી પણ આપણને મળી શકશે. બરાબર. જય હિન્દ, જય ભારત.